લોકલ ક્રાઈમ બ્રાન્ચે નવાપરા રોડ ઉપરથી બે ઈસમોને વિદેશી દારૂની બોટલો સાથે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે સંત કંવરરામ ચોકથી નવાપરા રોડ ઉપર બે ઈસમો વિદેશી દારૂ લઈને પસાર થવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી વિદેશી દારૂની 45 બોટલ સાથે પ્રકાશભાઈ રમેશભાઈ ડાભી અને રામચરણ દરગોઈરામને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફોટો પાડે પણ સેન્ડ નથી થતો.
હા, જો.
CS 59 માટે.